Rajkot માં મુખ્યમંત્રીના આદેશ બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. મનપા દ્વારા રોડ બનાવતી બે કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર્સને નોટિસ ફટકારવામાં આવી છે. ગેરંટીવાળા રોડ બનાવ્યા છતાં ધોવાણ થતા મનપાએ નોટિસ આપી. ક્લાસિક અને પવન કનેક્શનને નોટિસ ફટકારવામાં આવી છે. નાણાવટી ચોકથી રામાપીર ચોક સુધીનો રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. ગંગોત્રી પાર્કમાં પણ રસ્તાનું ધોવાણ થતા નોટિસ આપવામાં આવી. બંને કંપનીઓ ફરી રોડ બનાવવા આદેશ આપવામાં આવ્યા છે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ગુજરાત શહેરના મહાનગરપાલિકાઓમાં રોડ ધોવાણ મુદ્દે મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ છે તેમના ક્લાસ લીધા હતા, જેમાં ગેરંટીવાળા રોડ જે ધોવાણ થઈ ગયા છે તેની સામે જે કોન્ટ્રાક્ટરો છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરી તેવા સવાલો પૂછવામાં આવતા જ હવે મહાનગરપાલિકા દોડતું થયું છે. રાજકોટની ક્લાસિક અને પવન કન્સ્ટ્રક્શન છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટના નાણાવટી ચોકથી રામાપીર ચોકડી સુધીનો રોડ ગેરંટીવાળો હતો, તેમાં ધોવાણ થયું છે. તો ગંગોત્રી પાર્કની અંદર પણ ગેરંટીવાળા રોડનું ધોવાણ થયું છે, જેને લઈને આ બંને એજન્સીઓ છે તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને સાથે આ બંને રોડ તાબડતોબ રિપેર કરવા માટેની સૂચના છે તે પણ આપવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First.